હરિઓમ, જય ભગવતી. વર્ષની અંદર ત્રણ ઋતુ આવે છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. એ ત્રણેય ઋતુમાં આપણું જીવન આપણે પરિવર્તન કરી દઈએ છીએ. આપણો ખોરાકમાં પણ પરિવર્તન આવી જાય છે. શિયાળો આવે તો આપણે ગરમ વસ્ત્રો પહેરવા માંડીએ છીએ, ઉનાળો આવે તો આપણે કોટનના વસ્ત્રો પહેરીએ છીએ, હલકા વસ્ત્રો પહેરીએ છીએ. ચોમાસું આવે તો આપણે રેનકોટ પહેરીએ છીએ, છત્રી લઈએ છીએ. અને ખોરાકમાં પણ આપણે પરિવર્તન કરી દઈએ. શિયાળો આવે તો આપણે આદુ, ઊંટ, રીંગણા, મેથીની ભાજી એવું આપણે ગરમ ખોરાક ખાઈએ છીએ. ઉનાળો આવે તો આપણે લીંબુ શરબત પીએ છીએ, ઠંડી છાશ પીએ છીએ, ઠંડુ પાણી પીએ છીએ. ચોમાસું આવે તો ગરમ ભજીયા ખાઈએ છીએ. ગરમ વસ્તુ ખાવાની મન ત્યારે થાય છે. પણ માણસે જેમ આ વર્ષની અંદર આ ત્રણ ઋતુ આવે છે અને પરિવર્તન કરે છે, એમ જીવનની પણ એક ત્રણ ઋતુ કે જે ત્રણ અવસ્થા છે, બચપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા. આ ત્રણેય અવસ્થા આપણી આવે છે, પણ માણસ એમાં પરિવર્તન કરી શકતો નથી. આમ તો અવસ્થા આપણી 8 હોય છે: નિષેધ અવસ્થા, ગર્ભાવસ્થા, જન્માવસ્થા, બાલ્યાવસ્થા, યુવાવસ્થા, મધ્યાવસ્થા અને વૃદ્ધાવસ્થા. 8 આપણી આયુષ્ય હોય છે. પણ સ્વાભાવિક રીતે આપણે સામાન્ય રીતે ત્રણ અવસ્થાને જ આપણે ઓળખીએ કે બચપણ, યુવાની ને વૃદ્ધાવસ્થા. પણ એ ત્રણ ઋતુની વચમાં યુવાની અને વૃદ્ધાવસ્થા, યુવાવસ્થા વૃદ્ધાવસ્થાની વચમાં એક મધ્યાવસ્થા આવે છે. જન્મથી માંડીને 15 વર્ષની આયુષ્ય સુધી બચપણ અવસ્થા કહેવાય છે. 16થી 45 વર્ષની આયુષ્ય છે એ યુવાવસ્થા કહેવાય છે. 45 વર્ષ સુધી માણસ યુવાન ગણાય છે. અને 46થી 75 વર્ષ સુધીની જે ઉંમર છે એ મધ્યાવસ્થા કહેવાય છે. અને 75થી 100 વર્ષની જે આયુષ્ય છે એને વૃદ્ધાવસ્થા કહેવાય છે. તો બચપણ ખેલવા, કૂદવામાં, રમવામાં, ભણવામાં બધે પાસ કર્યું, બરાબર છે. યુવાનીમાં ઘણી બધી જવાબદારી માણસ માથે આવી જાય છે અને એ જવાબદારી નિભાવવી પણ પડે છે. પણ પછી મધ્યાવસ્થા 46 વર્ષથી જે શરૂ થાય છે, એ મધ્યાવસ્થામાં માણસે વિચારવું જોઈએ કે હવે વૃદ્ધાવસ્થા આવવાની તૈયારી છે, ભલે થોડી દૂર છે પણ હવે આવશે, તો વૃદ્ધાવસ્થા તરફ એને કદમ આગળ વધારવા જોઈએ. તો એમાં શું કરવું જોઈએ? સંસારનો ભાર થોડોક હળવો કરી નાખવો જોઈએ. યુવાવસ્થાના વિચારોને દૂર કરી દેવા જોઈએ. યુવાવસ્થા 45 વર્ષે પૂરી થઈ જાય છે. પછી મધ્યાવસ્થા જે આપણે કહીએ છીએ કે જેને વાનપ્રસ્થાશ્રમ પણ કહેવાય છે, કે પછી એને વાનપ્રસ્થી જેવું જીવન જીવવું જોઈએ. તો જ્યારે આ 46 વર્ષ શરૂ થાય છે ત્યારે માણસે કાંઈક સામાજિક કામ કરવા જોઈએ, થોડાક આધ્યાત્મિક કામ કરવા જોઈએ, થોડું આધ્યાત્મિક તરફ લક્ષ્ય રાખવી, સવારમાં વહેલું ઉઠી જે કાંઈ બની શકે પૂજા પાઠ, 5 માળા ફેરવી અને એક પ્રતિષ્ઠિત દેવ મંદિરે કાયમ દર્શન કરવા જવું. આપણે ઘરની અંદર આપણે પૂજા કરીએ છીએ, ભગવાનને આપણે બેસાડ્યા છે, દેવી દેવતાને બધાને માનીએ છીએ, પણ ઘણી વખત આપણા ઘરના મંદિરમાં બિરાજેલ દેવતાઓ અપૂજિત રહે છે. ક્યારેક આપણે બહાર જઈએ છીએ ત્યારે એની પૂજા નથી થતી હોતી, એટલે જોઈ એવો પ્રભાવ એની અંદર નથી હોતો. પણ જે પ્રતિષ્ઠિત દેવાલયો છે એ દેવાલયોની અંદર સમયે સમયે, સવાર સાંજ સમયે સમયે એની પૂજા આરતી થાય છે, એટલે ત્યાં ભગવાનનો સંપૂર્ણ વાસ હોય છે. અને એવા પ્રતિષ્ઠા કરીને જે સ્થાપેલા આવા દેવાલયોની દર્શન કરવા જવું જોઈએ માણસે. 45 વર્ષ પછી થોડાક કદમ ભગવાન તરફ પ્રયાણ કરવાનું નક્કી રાખવાનું અને થોડા કદમ સામાજિક કાર્ય કરવાનું. તન મન અને ધનથી સમાજને આપણે કેમ ઉપયોગ આવી શકીએ? ધન હોય તો કોઈ મુશ્કેલીમાં હોય, કોઈને દવાખાનું આવ્યું હોય, કોઈને દીકરીના લગ્ન હોય, 5-25 હજાર ઉછીના આપીને અથવા તો મદદરૂપ કરીને એનો ઉપયોગ થઈ શકે. જેની પાસે ધન નથી, કેવળ તન તંદુરસ્ત છે, તો એને કોઈ હાજા માંદું હોય, ક્યાંય દવાખાને જવું હોય, દોડાદોડી કરવામાં પોતાની પાસે બાઇક હોય કે ગાડી હોય, ફોર વ્હીલ હોય, જે હોય તે, પોતાનું શરીર સારું હોય અને કાંઈ એકય વાહન ન હોય, કોઈ બીમાર હોય તો તેની પડખે તમે ઊભા રહ્યો, તેને હેરવા ફેરવવામાં કોઈ મૂંઝાતો નહીં, ઊભો છું. આ તનની સેવા છે. ક્યાંય જગ્યાની અંદર તમે જાઓ, તમે દાન ન દઈ શકો તો થોડીક સાફ સૂફી કરવી, આ તે.
એ તનની સેવા છે. પછી મનની સેવા કે ભાઈ આપણું શરીર પણ સારું નથી, આપણી પાસે પૈસા પણ નથી, તો આપણે સમાજને કેવી રીતે ઉપયોગ આવવું? તો મનથી કોકને હિંમત આપવી, તમારી વાણીનો સારો ઉપયોગ કરવો કે જેથી તમારી વાણીથી કોઈનો જીવ જતો પણ બચી જાય છે, કોઈનું ટેન્શન પણ હળવું થઈ જાય છે. અને કોઈની દીકરીના લગ્ન હોય કે આપણી પાસે કાંઈ દઈ હગી એમ ન હોય, આપણા કોઈ સોની ઓળખીતા હોય, કાપડિયા ઓળખીતા હોય, તો એમને ભલામણ કરીએ કે આ ભાઈ સાચો માણસ છે, એની 4-6 મહિના કે વર્ષ દિવસ સુધી પૈસા બાકી રાખજે, જવાબદારી મારી છે, એ તને આપી દેશે, માણસ સાચો છે પણ અત્યારે ખાલી છે. આવી રીતે પણ આપણે બીજાના ઉપયોગમાં પોતે ખાલી ભલામણ કરીને કાંઈ દેવું નથી પડ્યું. આ માનસિક સેવા છે. એટલે આવી તનથી, ધનથી અને મનથી સમાજની સેવા માણસે શરૂ કરવી જોઈએ. 45 વર્ષ પછી સમાજને ઉપયોગી કાંઈક કાર્ય કરવા, કોઈ સંસ્થાને ઉપયોગી કાર્ય કરવા, કોઈ દેવાલયોને, કોઈ આશ્રમોને ઉપયોગી કાર્ય કરવા, આવું માણસે શરૂ કરવું જોઈએ છે. કેમ કે પછી વૃદ્ધાવસ્થા સુધી આપણે તો પહોંચીએ કે ન પહોંચીએ, 100 વર્ષની આયુષ્ય આપણી નક્કી છે, પણ અત્યારે 70-75 વર્ષ સુધી જ માણસ જીવે છે, 100 વર્ષ કોઈ પૂરા કરી શકતું નથી. એટલે 45 વર્ષ પછી એમ માનવાનું કે આપણી વૃદ્ધાવસ્થા આપણી સામે દેખાય છે, ત્યારે માણસે જીવનને થોડુંક પરિવર્તન કરી નાખવું. જેવી રીતે આપણે શિયાળો જતા ઉનાળો આવતા આપણા કપડાં પરિવર્તન આપણે કરીએ છીએ, આપણો ખોરાક પરિવર્તન કરીએ છીએ, એવી રીતે યુવાવસ્થા પૂરી થાય એટલે થોડાક પોતાના વસ્ત્રો ઉપર, થોડીક ફેશન ઉપર, આ પુરુષ અને સ્ત્રી બંનેને લાગુ પડે છે, એકલા પુરુષ માટે નથી. સ્ત્રી અને પુરુષ બંને પછી શૃંગાર, ફેશન, હરવું ફરવું બહુ મર્યાદામાં કરવું જોઈએ. એટલે જીવનમાં જેમ આપણે ઋતુની સાથે પરિવર્તન કરીએ છીએ, એમ આપણી અવસ્થા યુવાવસ્થા પૂરી થાય એટલે મધ્યાવસ્થાની શરૂ થાય, એટલે થોડુંક જીવન પરિવર્તન કરજો, સમાજને ઉપયોગી થજો, સેવાના કાર્ય કરજો જે બની શકે તે. અને મંદિરે, દેવાલયોએ દર્શન કરવા અવશ્ય જવું. સવારમાં ઉઠી 5, 25, 11 જે કાંઈ માળા ફરે તે ઈશ્વર સ્મરણ શરૂ કરી દેવું જોઈએ. હરિઓમ, જય ભગવતી.